વલભીપુરમાં સ્વયંભૂ બુદ્ધેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણ માસમાં બીજા સોમવારે શિવ તાંડવ શિવ નૃત્ય કરવામાં આવ્યું હતું. મંદિરના પટાંગણમાં ખૂબ બહોળી સંખ્યામાં શિવભક્તોએ આ શિવ નૃત્ય નિહાળ્યું હતું અને મહાદેવના જયકાર સાથે મહાદેવના દર્શન કરીને શિવ ભક્તોએ ધન્યતા અનુભવી હતી. બુધેશ્વર મહાદેવના પૂજારી શરદગીરી દ્વારા ખૂબ સરસ મજાની ઇતિહાસની વાતો વાગોળી હતી.
જય બુધેશ્વર મહાદેવ. મારું નામ શરદગીરી પ્રેમગીરી ગોસ્વામી. મારા પિતાશ્રીનું નામ પ્રેમગીરી, મારા દાદાશ્રીનું નામ શિવગીરી. અમે અહીંયા છેલ્લા 7 પેઢીથી જે અમારા દાદા હીરાગીરી બાપુ, જે વલભીપુર સ્ટેટ જે ગંભીરસિંહજી બાપુ જે અહીંના રજવાડાના વખતસિંહ બાપુ જે હતા, એને અમને અહીંયા શિવજીનું જે સ્વયંભૂ પ્રાગટ્ય થયું, બુદ્ધેશ્વર મહાદેવ આ સ્વયંભૂ છે, એનું પ્રાગટ્ય થયું એટલે અમને અહીંયા પૂજા માટે અમે રોહિશાળા ગામ, રોહિશાળાના અમે મૂળ વતની છીએ, જે આવડ ખોડલ જન્મભૂમિ ત્યાંના અમે છીએ. એ લોકો અમે અહીંયા વડા દરબારે અમને સેવા પૂજા કરવા માટે શ્રી હીરાગીરી બાપુ, જે બજરંગદાસ બાપા સાથે જે બગદાણાવાળા બાપા સીતારામ એમની હારે જે બેઠક હતી, એવા મારા દાદાના બાપા હીરાગીરી બાપુ ની અમને અહીંયા તેડાવ્યા. અમે ત્યારથી છેલ્લા 7, 6, 7 પેઢીથી અમે અહીંયા વારસાગત પૂજા કરી રહ્યા છીએ અને મહાદેવને અહીંયા સ્વયંભૂ જે વખતસિંહ બાપુ જે આ મંદિરનું ફરીથી નવનિર્માણ કરવા માટે આખું મંદિર બનાવ્યું, ત્યારે આ શિવાલયનું જે એને 42 ફૂટ ખોદાણ કામ કરાવેલું હતું, કેમ કે શિવાલય બુધેશ્વર મહાદેવના 3 પગથિયા અંદર દર્શન થઈ રહ્યા છે. એ માટે નવું મંદિર નિર્માણ કરવા માટે આજથી 100 વર્ષ પહેલાં જે વલભીપુર સ્ટેટે અમને અહીંયા પ્રેરણાથી કીધું કે ભાઈ, આપણે મંદિરને શિવાલય ઊંચું લેવું છે.